જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna વેચી દેવાની ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. આ વરના આ ગાડી વેચી દેવાની છે, ચાચવેલી ગાડી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો વરના ગાડીની. તમારે જો આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર વરના જોવા મળશે. તમારે જો આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર અઢારનું મોડલ છે, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો. તમારે જો વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને આ વરના ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ વરના લઈ શકો છો. વર્ઝન વિશે જણાવું આ ગાડીના તો એસએક્સ વર્ઝન છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં વરના જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે વરના કાર જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. નંબર વન કન્ડિશન છે વરના ગાડીની. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ વરના ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને કોન્ટેક્ટ કરીને આ વરના ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી છે, વ્હાઇટ કલર, વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત આઠ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો રૂબરૂ જવાનું થાય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.